પાંચ ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાને જેલમાંથી ન છોડતા અત્યારે હાલ આદિવાસી સમાજ જેલ તોડી નાખે એવું કરી રહ્યો છે અને એટલો બધો ગુસ્સે થયો છે. તો મિત્રો, ચલો એની વિગતવાર માહિતી આ વિડીયોની અંદર આપીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, છેલ્લા ઘણા ટાઈમથી ચૈતર વસાવા જેલની અંદર છે અને મિત્રો, પાંચ ઓગસ્ટના દિવસે ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના હતા, પણ મિત્રો, જે ઘટના બની એ બધા તમે જાણતા હશો. મિત્રો, હવે આદિવાસી સમાજ મેદાનમાં ઉતર્યો છે. આદિવાસી સમાજના અન્ય લોકો, આદિવાસી સમાજના લોકો અને અત્યારે હાલ ચૈતર વસાવાના બંને પત્નીઓ મિત્રો સોશિયલ મીડિયામાં એવું કહી રહ્યા છે કે તમે ચૈતર વસાવા સાથે કેમ આવું કરી રહ્યા છો? ચૈતર વસાવાને જામીન અરજીને લઈને તમે કેમ વારંવાર રદ કરાવી રહ્યા છો? ચૈતર વસાવાને તમે હવે જેલમાંથી છોડો, નહીં તો અમારે હવે જેલ તોડવું પડશે અને ચૈતર વસાવાને બહાર કાઢવા પડશે. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એક જ સમાચાર ચાલી રહ્યા છે કે ચૈતર વસાવાને જેલમાંથી બહાર કાઢો, ચૈતર વસાવાને જેલમાંથી બહાર કાઢો. પણ મિત્રો, તમે જોતા હશો કે ચૈતર વસાવાને કોઈ પણ જાતના ન્યાય નથી મળતા અને ચૈતર વસાવાના જામીન અરજીને લઈને વારંવાર રદ કરી દેવામાં આવે છે કે ચૈતર વસાવાના કોર્ટની અંદર બોર્ડ ઉપર નંબર ના આવતા ટાઈમ પૂરો થઈ જતા જ સુનાવણી કેન્સલ થઈ. તે મિત્રો, નાનકડી વાતની અંદર ચૈતર વસાવાને છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર રાખવામાં આવે છે. અત્યારે હાલ આદિવાસી સમાજ ફૂલ લડી લેવાના મૂડમાં છે. અને મિત્રો, શું તમે આદિવાસી સમાજમાંથી આવો છો તો તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે સંજય વસાવાને સપોર્ટ કરો છો એ કમેન્ટમાં જણાવજો. તો આજના માટે આટલો, મળીએ એક નવા વિડીયો સાથે.